સુરતના સચિન જહાદીસી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીનો જન્મદિવસ ફટાકડા ફોડીને કેક કાપીને ઉજવણી કરતો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો આ વાયરલ વિડીયોમાં યુનિફોર્મમાં પોલીસ કર્મચારીઓ

સુરત પોલીસ દ્વારા આફતર અને બિફોર રીતે દર્શાવવામાં આવે છે તો હવે સવાલ એ છે કે શું આ પોલીસ કોન્સ્ટેબલ ની પણ આવી જ રીલ જોવા મળશે સુરત પોલીસ કાર્યવાહી કરશે કે કેમ તેવા પ્રશ્નો ઉઠી રહ્યા છે તો આ વાયરલ વિડીયો બાબતે પોલીસ કોન્તે બોલનો આફ્ટર લુક જોવા મળશે કે પછી પોલીસને કાયદો નરતો નથી તે કહેવત સાચી પડશે તેવી લોક ચર્ચા પણ ચાલી રહી છે ત્યારે આ વાયરલ વિડીયોને લઈ વિપક્ષ નેતાઓ દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે તો સાથે બીજી તરફ આ વાયરલ વિડીયો બાબતે પોલીસના ઉચ્ચ અધિકારી દ્વારા નિષ્પક્ષ તપાસની ખાતરી આપવામાં આવી છે મારું નામ પાયલ ઓંઢાર હું આમ આદમી પાર્ટીની કાર્યકર્તા છું 168 84 વિધાનસભામાંથી કે એક ઓ વાયરલ થયેલો છે કડકે પાર્ટી વિડિયો વાયરલ થયો છે જ્યારે ભાજપના કોર્પોરેટર છે એમના હસબન્ડનો બર્થડે છે અને એનું જાહેરમાં સેલિબ્રેશન થાય છે અને આ સેલિબ્રેશનની અંદર પોલીસકર્મીઓ પણ સામેલ છે જ્યારે સામાન્ય નાગરિકો જે સામાન્ય જનતા છે એ લોકો જાહેરમાં કે કરી શકતી નથી પોલીસે તેમને ધરોજ પકડી જાય છે અને કમિશનરસિંહનો શ્રીનો આદેશ છે જાહેરનામાંનો ભંગ થાય છે આ રીતના કે આ રીતની કોઈ કાર્યવાહી રસ્તા ઉપર કંઈ સેલિબ્રેશનો કરવા નહીં

મારી ખાસ વિનંતી છે કે કાયદો એ કાયદાનું કામ કરું જોઈએ એમાં કોઈ પણ જાતની સહેલમ રાખવી ન જોઈએ સૌથી વધારે જવાબદારી કાયદાનું પાલન કરવાની છે એ પોલીસ ખાતાની હોય છે ત્યારે એક પોલીસ ડિપાર્ટમેન્ટ અને આઠ સુરક્ષર પોલીસ કમિશનર આદિ વિસ્તારમાં આવતા બે પોલીસ કર્મચારીઓ જાહેરમાં કેક કાપીને સરેમ કાયદાનું ઉલ્લંઘન કરતા હોય ત્યારે પોલીસ કમિશનર શ્રી આ તેમ લાગતા વર્ક ડિવિઝન અધિકારી દ્વારા તાકીદે અનિપ એક્શન લઈને જવાબદાર પોલીસ કર્મચારીઓ સસ્પેન્ડ કરવા જોઈએ અને જે બી ભારતીય જનતા પાર્ટી મહિલા કોર્પોરેટર પડતી હોય તેની સામે પણ નિયમ અનુસાર કાર્યવાહી કરવી જોઈએ એવી અમારી માંગણી છે બેન કયા પોલીસ નો ખ્યાલ નહીં એવું જાણવા મળ્યું કે હાલ સચિન પોલીસ નો ફરજ બજાવે છે પોલીસ સ્ટેશન કોઈ પણ હોય સુરત શહેર હટ વિસ્તારમાં જ્યાં જાહેરનામું હોય અને કાયદાનું પાલન કરવાની સૌથી વધારે જવાબદારી પોલીસ ડિપાર્ટમેન્ટની હોય ત્યારે એક પોલીસ કર્મચારી

આ વિડીયોમાં એવું બતાવાયું હતું કે કાયદાનું ભાન કરાવતી પોલીસ જ કાયદો ભૂલી આ વિડીયો બાબતે વધુ તપાસ કરતાં અમને જાણવા મળેલ કે આ વિડીયોમાં જેમનો જન્મદિવસ હોવાનું દેખાઈ રહ્યું હતું અથવા જે કેક કાપતા દેખાઈ રહ્યા હતા એ પોલીસ કર્મચારી કર્મચારી સચિન જીઆરડીસી પોલીસ સ્ટેશનમાં કાર્યરત છે અને તિરુપતિ બાલાજી સોસાયટી કે જે વિસ્તારમાં આવી છે ત્યાં રહે છે જે તે દિવસે એટલે કે ત્રણ ચાર દિવસ અગાઉ એમનો બર્થડે હતો નોકરીના સમય પૂરો કર્યા બાદ તેઓ પોતાના ઘરે જતા તેમના મિત્રો દ્વારા તેમની બર્થ ઉજવણી માટે કેક લાવવામાં આવી હતી અને તેઓ જ્યાં રહે છે ત્યાં બિલ્ડિંગની નીચે સોસાયટીની અંદર જ કેકનું કટિંગ કરવામાં આવ્યું હતું અને આ બાબતે આ જે કેકનું કટિંગ જે થયું હોય તે સોસાયટીના પ્રિમાઇસિસમાં જ થયું હતું તો જો સોસાયટીમાં કોઈને ડિસ્ટર્બન્સ થયું હોય કે ના ગમ્યું હોય તો તેઓ અરજી કરી શકે છે કે ફરિયાદ કરી શકે છે એ બાબતે સંપૂર્ણ નિષ્પક્ષ તપાસ થશે પરંતુ સોસાયટી કે સોસાયટીના રહેવાસીઓ તરફથી કોઈ અરજ કે ફરિયાદ આવી નથી વધુમાં જન્મદિવસ હોય કે પોલીસમાં હોય અને જન્મદિવસ હોય એ કોઈ ગુનાની વાત નથી જાહેર રોડ પર કેક કટિંગ કરી હોત કે કોઈ તલવાર જેવા હથિયારથી કેક કટિંગ કરી હોતી એવો કોઈ ડરનો માહોલ ફેલાવવાનો પ્રયત્ન કરી તો શોબાજી કરી હોતે જાહેર રોડ પર ફટાકડા ફોડ્યા હોતે પરમિશન વગર તો એ કોઈ ગુનાની બાબત બનતી પરંતુ આ સમગ્ર બનાવે ક્લોઝ પ્રિમાઇસિસનો છે એક સોસાયટીનો છે એ બાબતે જ એમને સમસ્યા થઈ હોય એવી તો કોઈ વ્યક્તિ અમારી પાસે ફરિયાદ લઈને આવી નથી અને જો આવે તો સંપૂર્ણપણે નિષ્પક્ષ તપાસ કરવાની અમે બાહનતરી આપીએ છીએ પરંતુ પોલીસમાં હોય એટલા માટે બર્થ ન જોઈ શકાય કે કોર્પોરેટરના પતિ હોય કોઈ ગુનો નથી કે કોર્પોરેટરનો પતિ પોલીસનો મિત્ર હોય એ કોઈ ગુનો નથી કે કોઈ મિત્ર પોતાના મિત્રની બર્થ ચોકલેટ કે કેક લાવે એ પણ ગુનો નથી આથી કોઈ પણ બાબતને રીલ બનાવીને વાયરલ કરીને સેન્સેશન બનાવવાની વૃત્તિ એ તદ્દન ખોટી વૃત્તિ છે તેમ છતાં ફરીથી કહીએ છીએ કે સોસાયટીમાં આના લીધે જો કોઈને સમસ્યા થઈ હોય તો તેઓ વિના ડરે અરજી કરી શકે છે આ બાબતે સંપૂર્ણ નિષ્પક્ષ